ભલી વેડારી ઘટારી લાંગા હેતાદી કલાક ભાણ હંભારી કચારી માયું હવે તે સંગ્રામ જાતો હેમ ઝરી નિસો રીવ નારી સાત્રો વાકા હૈયા હજા બિયા માંગે તારી દો ધારી એના પાટી આટી આંખ રાખી જમદટી કડી પાર દસોડી સાત્ર વાહ્ય રાખવા ધરમ બમોળી હતમાં થકી કંકોળી સી ઘટી બારું હોળી રમી પાદ સારી નિસરી હારા અસાટી બીજલી જાણે ઉતરી સિયાણી બેર અન મળી હીરા ઘણી જડી નખારે સમ્રાટ આય માળીય હું મૃગનેણી બેઠી સત્ર સાળી માય હેમરે જાળીએ કરી સહજાદિયા. આ ગીતને આપણે રજૂ કરવું હોય, Dwarka ના પટાંગણમાં બેઠા છીએ. સાવ સુવાળો નથી આરાધો ભારતે કાયર દેવ, તેગધારી ત્રિશૂલધારી, અરે મારો ચક્રધારી વાસુદેવ ધીંગાણાના અમે ધૂપ લીધા છે અને ગીતાના અમે પાઠ કીધા છે. ઈ Dwarka ના પાદરમાં બેઠા છે ત્યારે આ ગીતને માઈક આંગલાની જેમ ન ગવાય હો. હા આવો મેં ભાલી વેંડારી કટારી લાંગા હેતાદી કલાક ભાણુ હંભારી કચારી માય હવે તે સંગ્રામ જાતો હેમ જારી નિસો રીવો નારી છાત્ર ભાગા હૈયા હૈયા ભૈયા માંગે તારી તો ધારી નામ આઈ પાટી અટી આંખે રાખી જમદટી કટી પાર દસોડી સાત્રો વાહૈયા રાખવા ધરમ બંબોળી હતમાં થકી કંકોળી સી ગટી બાર હોળી રમણી પાદ સારી નિસરી હરમ સારી નિસરી હરમ સાડી બીજલી જાણે ઉતરી સિયાણી બેર સોપ કડાક ભાઈ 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 ભાઈ. અસાટી બીજલી જાણે ઉતરી સિયાણી બાર માણી હીરા કાણી જડી નખારે સમ્રાટ માણી હો મખાને બેટી સત્ર સાળી માય હેમરે ઝાળીએ ઘણી સહજાદી હાથ આઈ કરી વાતી અખી આદી અણી બાત નથ કાણી જારી જાળી આમ તારી જોવે જાગ જાગ સાત્ર વાકા હૈયા ભીડ હોહોરી કરી તે જસા ઈસરી કે નિસરી ના તીસરી સિયા બાઈ આવી સંગટા પડે તાર વાતાવરણ બણો નામ રા ભમણ લી અવધારણી નૂર ચારણી પધારે મૈયા સુધારણી કવે સાલા હિંગ લાજ આજ માતા હાજરા હજુર જાન ધારી કાતરાળી કાળકા ભવાની જપા રવે સીએમ બીકા દેવી કથા જગરાય આયા વડા વડી આશા પૂરા ડુંગર એસી ઠલા વાળું માંડ રાળી દૂધ નમ્મા ભૂદોળી મમાય. એ.
પડકારો થાય અને ભગવાન જો હામો હોકારો દેવા માંડે તો સાંભળજો, તમારી નાભીમાંથી અવાજ નીકળ્યો છે, Dwarka વાળો શું કામ નો આવે યાર, માં શું કામ નો આવે? નાદ નાભીથી નિહરે અને ધણીનો સુને ધા. કાં તો તમારી અરજીમાં ઉણપ છે ને કાં તો વાયો કળયુગ વા, બાકી નાદ નાભીથી નિહરે અને ધણીનો સુને ધા. હું રસ્તામાં આવતો ને એક મેં ઓબ્ઝર્વેશન કર્યું, રસ્તામાં આટલા કિલોમીટર આટલા હજારો લાખો માણસો આવ્યું છે, કોઈને ખીલી નથી લાગી. આથી બીજી Dwarka વાળાની કઈ દયા હોય યાર, ખીલી નથી લાગી કોઈને. અને Dwarka વાળો તો સાહેબ શ્રદ્ધાની સાથે કહો, અંધશ્રદ્ધા નહીં. અંધશ્રદ્ધા ક્યાંય રાખતા નહીં, શ્રદ્ધા રાખજો. શ્રદ્ધા સાથે કહું છું કે Dwarka ના દેવળવાળા ઉપર ભરોસો હોય ને અને દુનિયામાં તમારી આબરૂ જાય તેથી બોલવાનું બંધ કરી દઉં યાર. ઈ Dwarka વાળો છે, લાખ વાતે આબરૂ ન જવા દે. અને એ માટે જ્યારે જ્યારે સમય આવે, બાપુ પણ બિરાજે છે આયા, આડી વાટના દીવા કરીને જગતબાયુને માતાજીને રીઝવા છે કે માં. અને એમાં હું ઘણીવાર બોલતો હોઉં છું, આ ગીતા સપા કરું, યાદી કરાવું. અને ત્યારે એક દીકરી પોતાના બાપના ઘરેથી કરોડો રૂપિયાની મિલકત મૂકીને નીકળીને સાસરે ગઈ ને, એટલે હાહરવેડમાં માતાજીના ધૂપેલી આમ ફેરવે અને કાપડામાં ભગવતી મોમાઈ આપેલી. બાપને કીધું મારે કરોડો રૂપિયા નથી જોતા, મારે કાંઈ નથી જોતું, ગામ ગરા કાંઈ નહીં, આપણી કુળદેવી છે ને મને કાપડામાં આપો, ભેળી લેતી જાઓ. તેથી કાપડામાં માતાજી લાવી અને જોગમાયા જેવી દીકરી આમ માતાજીને અગરબત્તી ધૂપેલી આમ ફેરવે. એમાં એક દી એના ઘરવાળા હાંગડા વાઢેરે આમ ધૂપેલી ઉપાડી ફેંકી દીધું. આ ઈ પાદર છે એટલે આંખમાંથી આહુડા પડી ગયા કે કરોડો રૂપિયા કે ગામ ગરા મારા બાપના ક્યાં લીધા છે. કંકુવાળા બે હાથ આમ કરી દિવાલની હારે થાપા મારી અને દીકરી કે હું તો નીકળી ગઈ હતી, તને કાપડામાં ભેળી લઈને આવી છું, મમાઈ ક્યાં વહી ગઈ? તેથી બારના ટકોરે સપનામાં આવી, ઓથેન્ટિક પુરાવા સાથેની વાત છે, દંતકથા નથી હો. બારના ટકોરે સપનામાં આવી અને મોમાઈ તેથી એટલું બોલી હતી, મને ખબર છે દીકરી કે તારા બાપના ઘરેથી નીકળીને તેથી હું કાપડામાં ભેળી આવી છું. હવે આબરૂ તારી નહીં મારી જાય છે. કાલનો સૂરજ ઉગે અને કાલનો આથમે ઈ પેલા જો હાંગડા વાટે ને હિજડાના ટોળામાં ભેળવીને જો તાળિયું પડાવું માનજે મનસાગરી મોમાઈ બોલી હતી. આઈ ઉદાવાળી રાજબાઈ, ઉદાવાળી રાજબાઈ, ઉદાવાળી રાજબાઈ, ઉદાવાળી રાજબાઈ, ઉદાવાળી રાજબાઈ, ઉદાવાળી રાજબાઈ, આઈ ઉદાવાળી રાજબાઈ કરણી હારી એકા વિજય શનિ વાગેશ્વરી દેવી આવડાઈ બાબા વાળી ત્રિશુરાળી ભેળી આળી ભરજા પ્રેમ તોતળા બેસરા હોલ કામળા તકાય હોલ કામળા તકાય. ભાઈ આવન ચાવંડ ગેલ ખોડિયાર બૂટ હાચી વર્ણ ઉદ્ધારણી કરે સેવંગારી વાર આવી એના હુર ઉગે આવી તો રહેનામ અમણે ભરોહો દેવી તમાણો આધાર.
મુજો હાથમાં તે લીધા વારણા તે બંધાવ્યા સુના ઘેરુમાં પારણા તે લીલી રાખજે દાદુ કે વંશુવાણી નમો મંગલા રૂપા મોગલ માડી નમો મંગલા રૂપા મોગલ માડી. હા ભાઈ, હા ભાઈ, ભાઈ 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 ભાઈ. તું અંતરની વાત જાણે છે આઈ, તને કાય કહેવું પડે નાય કાઈ. બધી તારી નજરે કિતાબો ઉઘાડી નમો મંગલા રૂપા મોગલ માડી નમો મંગલા રૂપા હોનલ માડી. હા ભાઈ, હા. મોગલ મમતાળી હે સદા સુખાળી માયાળી કોપે મહાકાળી દૈતા ઢાળી રગતા બાળી ખપરાળી ભીમરાણે ભાળી મામાયાળી પચ્ચાવાળી પ્રેમાળી જય જય મસુરાળી ધાબડિયાળી બુઢી બાળી બિરદાળી મારી બુઢી બાળી બિરદાળી. ભાઈ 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 ભાઈ. આ બાપુ, હા, આ બાપુ, હા, આ બાપુ, હા. જય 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 દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, દ્વારકાધીશ.
બ્રજરાવાણું પીરું દાવિયો ને પ્રગટ મેરું પ્રમાણ. હાલાજી તારા, એ હાલાજી તારા, હાલાજી તારા. સાંભળજો, હાથની કિંમત કરી છે આમાં. આપણા કાંડાનું બળ હોય, આપણને કાંડા બળિયા કીધા છે યાર. કાંડામાં તાકાત હોવી જોઈએ. પછી એમ કહો કે અમારી વાંહે 50 જણા છે ને આમ પાછું વળીને જો એકેય ન ઊભા હોય, એ કઈ કરી ન કે કાંડાનું બળ હોવું પડે. અને ઈ કાંડાના બળે જેને પોતાના ધીંગાણા ખેલ્યા છે, કાંડાના બળે જેને બેન દીકરીની આબરૂની રક્ષા કરી છે, એના માટે મને યાદ આવે છે આ ગીત. બ્રજરાવાળું પીર દાવિયો ને પ્રગટ મેરું પ્રમાણ. હાલાજી તારા, એ હાલાજી તારા, હાલાજી તારા હાથ વખાણું, એ પટ્ટી તારા પગડા વખાણું. હાલાજી તારા હાથ વખાણું, એ પટ્ટી તારા પગડા વખાણું. હા નરેશભાઈ, હા નરેશભાઈ, જય ગોપાલ, જય ગોપાલ. અને સાહેબ, મારે તો આનંદ કરવો છે સમયની મર્યાદામાં. આ ઘણા બધા મિત્રો છે, હાવ અજાણું આ શહેર છે રમેશભાઈ, આમાં ક્યાંક ઓળખીતા નીકળે. આ અમારે જય ગોપાલ હોટલ દસાડા શંખેશ્વર વાળો જે રોડ વળે ને આ ખૂણા ઉપર જે હોટલ છે, મારા પરમસિંહ મિત્ર નરેશભાઈ, અમારે Navghanbhai Mundhva. હું કાયમ કહું છું નવઘણભાઈ માટે મને યાદ આવે, મનુભાઈ રબારીની પણ હાજરી છે આયા, કે સાસ માખણને સેવટે જેની હાલત હળગી હોય, પણ કદી એ કાળા ન હોય જેના કુળ દૂધડિયા કાગડા યાર. જેના દૂધના કુળ ઉજળા હોય, જેના ધાવણના કુળ ઉજળા હોય, એમાં કોઈ દી ડાગ ન બેહે, એટલું યાદ રાખજો. અને જગતને શીખવાડ્યું છે, હું કાયમ બોલું છું, રૂડું લગાડવા નહીં, બીજા ડાયરામાં બોલેલો છું, જગતને શીખવાડ્યું છે આ ભરવાડે કે ભાઈબંધી કેમ કરાઈ. આજે તમે પાટણના ઝાપામાં ઉભા રહ્યો ને, તો કયું પાટણ? તો કે અણહિલપુર પાટણ, અણહિલ ભરવાડના સિક્કા ધરબાઈ ગયા છે કે આને ભાઈબંધી કરી કહેવાય યાર. હા, અને એવા જ ભાઈબંધ રાખજો, પાંચ જ રાખજો. એવું ન કહેતા કે અમારે એકચ્યુઅલી ગ્રુપ બહુ મોટું છે, ભલે નાનું ગ્રુપ હોય ભાઈ, હારા માણાનું ગ્રુપ ભેળું રાખજો. નકર જો એવા કંઈક બે ત્રણ જો નમૂના ભળી ગયા ને આપણી ટોળકીમાં, તો ક્યાંક મોભારાના નળિયા વેસાવી દેશે, ધ્યાન રાખજો યાર. મરી જશું ને ત્યાં સુધી પાછા નહીં પડવા દે. અરે મથી લેવાય, તમારે કાંઈ ખરું ભાઈ? મોર કરી દે એવા નહીં, ભાઈબંધ મરદ માણાને રાખજો. મિત્ર કીજીએ મરદ મરદ સો દર્દ મિટાવે, મિત્ર કીજીએ મરદ ખુશામત કરને ખાવે. એવા ભાઈબંધને રાખજો. આગળ ઉપર વાતો કરવી છે, પણ ત્યારે લડિયો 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 સમારું ભડ મેદાન. હાલાજી તારા, હાલાજી.
તારા હાલાજી તારા હાથ વખાણું, એ પટી તારા પગડા વખાણું. હાલાજી તારા હાથ વખાણું, એ પટી તારા પગડા વખાણું. હા ભાઈ હા. માડી રીધિ દે સીધી દે અષ્ટનવનિધિ દે બંશ में બુદ્ધિ દે બાકબાની. માડી હૃદય में જ્ઞાન દે, ચિત में ધ્યાન દે, ભઈ વરદાન દે શંભુરાની. દુઃખ કો દૂર કર, સુખ ભરપૂર કર, આ સંપૂર્ણ કર દાસ જાની. માડી સજન સો હિત દે, કુટુંબ સો પ્રીત દે, જંગ में જીત દે માં ભવાની તું જંગ में જીત દે, માં ભવાની તું જંગ में જીત દે માં ભવાની. હા ભાઈ હા. તારોं के तेज नहीं ચંદ્ર સુપે નહીં, સૂર્ય સુપે નહીં, બાદલ સાયો. એ રણે ચડ્યા મજબૂત સુપે નહીં, દાતા સુપે ઘેર માંગન આયો. ચંચલ નારી કો નૈન સુપે નહીં, પીઠ સુપે અરુ પીઠ દિખાયો. કવિ કાંગ કહે સુન સાયક બરિયા, કર્મ સુપે નહીં ભભૂત લગાયો, કર્મ સુપે નહીં ભભૂત લગાયો. હા ભાઈ હા. જટ પટ જટ પટ યાલુ લાટ બલાટ ઘટ નટ વટ જટ પટ નિપટ નલે. ત્રોકટી અતિ ઉકટ ત્રુકટ ગતિ ધીન કટ મંડર લપટ મલે.
જમના તટ પ્રગટ અમટ અટ નટ જૂટ સુરપટ ખટ તેણ સમે ગણ પર પરાર પરાર પદ ગુગર રંગ ભર સુંદીર શ્યામ રમે મારો રંગ ભર સુંદીર શ્યામ રમે મારો રંગ ભર સુંદીર શ્યામ રમે મારો રંગ ભર સુંદીર.